આદેશ આપ્યા છે. શાળાઓમાં ફાયર સેફ્ટી અને BU સર્ટિ લેવા માટે સૂચના આપી દેવાઈ છે. તમામ શાળાઓએ 5 દિવસમાં સર્ટી લેવાનું રહેશે. શાળાઓમાં મોક ડ્રીલ યોજવા મામલે પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. તો શાળાઓ ખુલી ગઈ છે, નવા સત્રની શરૂઆત પણ થઈ ગઈ છે, ત્યારે હવે વધારે કડક પગલાં અને ગંભીર પગલાં લેવામાં આવી રહ્યા છે. તમામ શાળાઓએ હવે 5 દિવસની અંદર ફાયર એનઓસી લેવું પડશે. ઉલ્લેખનીય છે કે હવે કોઈપણ જાતની દુર્ઘટના સર્જાય નહીં અને તેની તકેદારીના ભાગરૂપે હવે 5 દિવસમાં સર્ટી લેવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે. આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા સપના અમારી સાથે જોડાઈ રહ્યા છે. સપના, જણાવવા માંગીશું, શું આદેશ કરવામાં આવ્યા છે DEO દ્વારા?
બિલકુલ ઝરણા, જે રીતે રાજકોટની સમગ્ર ઘટના બની છે એને લઈને પહેલા 14 જૂને પણ જે પત્ર છે એ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ હવે ફરીથી એટલે કે આજે ફરીથી તમામ જે શાળા સંચાલકો છે એમને સ્પષ્ટપણે જણાવી દેવામાં આવ્યું છે કે તેમણે BU જે પરમિશન છે, BU certificate છે એ 5 દિવસની અંદર લઈ લેવાનું રહેશે અને આ સાથે જ ફાયર એનઓસી પણ જો રિન્યુ કરવાની થાય તો એ પણ કરવી પડશે. મહત્વનું છે કે આ સાથે જ એ પણ આદેશ આપવામાં આવ્યો છે કે દરેક શાળાઓએ બાળકોમાં ફાયરની ઘટના બને તો એની સામે અવેરનેસ રહે એ માટે પણ મોક ડ્રીલનું આયોજન કરવાનું રહેશે. જણાવો.
જી બિલકુલ, આભાર સપના. લંપટ સ્વામીના વિરોધમાં ઉતરી.